તો ભાઈ, અત્યારે તારીખ હતી સાત સપ્ટેમ્બર અને પૂનમ. તો અત્યારે અંબાજી બાજુ બહુ જ વધારે વરસાદ થયો છે. મારી ચેનલ ઉપર વિડીયો છે, તમે જોઈ શકો છો. અને કોઈ મોકેશ્વરમાં પણ ગેટ ખોલેલા છે વરસાદના કારણે. રાતે ત્રણ ગેટ ખોલ્યા હતા અને અત્યારે બે ગેટ જ ખોલ્યા છે. તો આપણે તમને બતાવીએ કેટલું પાણી હેડે છે અને કેટલા ગેટ ખોલ્યા છે અને કેટલી પબ્લિક જોવા આવેલી છે. પબ્લિક તમે પાછળ સાધન દેખાય છે એ પ્રમાણે તમે જોઈ શકો છો પબ્લિક કેટલીક આવેલી છે. બાકી બે ભાગમાં છે પબ્લિક. જે ઉપર આપણે જે પુલ છે એના નીચે એક બીજો પુલ બનાવ્યો છે માપનો નાનો, તો અકણથી હાલ પાણી ચાલુ છે. તો જુઓ તમે વિડીયોની અંદર કે કેટલી પબ્લિક આવેલ છે અને કેટલું પાણી હેડે છે. બહુ જ વધારે પાણી હેડે છે અને પબ્લિક વધારે આવેલ છે જોવા માટે. તો હાલ તો બે જ ગેટ ખોલેલા, હોજે ત્રણ હતા અને પાણીની આવરો ચાલુ જ છે, એટલે નક્કી ના કહેવાય કે ત્રણ ગેટ ફરીથી ચાલુ કરી દઈ. બાકી વરસાદ અંબાજી બાજુ બહુ જ ખતરનાક થાય છે. મારી ચેનલ પર વિડીયો શું આગળ તમે જોઈ શકો છો, જોઈ શકો અને અનુમાન લગાવી શકો કે કેટલા ગેટ ખુલશે. જો પબ્લિક કેટલી બધી આવેલ છે એકદમ જોવા માટે. જો ભાઈઓ, આગળ સુધી છે પાણી ચાલુ હોય, એ આ શેડાથી તો હોમાં શેડા સુધી છે પાણી ચાલુ જ છે. પબ્લિકે બહુ વધારે પબ્લિક આવેલ જોવા માટે. તો ભાઈઓ, એકનો વિડીયો તમે જોયો અને આપણે ચામુંડા માતાજીના મંદિરમાં જઈને તમને બતાવીએ કે તો કેટલું પાણી હેડે છે, ગેટ કેટલા ખુલ્લા છે. અને આપણે જે આ પુલ દેખાય એના પેલી બાજુથી આ બાજુ રસ્તો જવાય છે, સીધો ગેટના નજીક જાય છે. તો આગળ જઈને તમને બતાવીએ કે કેટલું પાણી અંદર ચાલુ છે. બરોબર, તો તમે વિડીયો બનાવી રહેજો અને અમે તમને તો ગેટ બાજુમાં જઈને બતાવીએ કે કેટલું પાણી ચાલુ છે. ચામુંડા માતાજીના મંદિરમાં જઈને પણ બતાવીએ, ત્યાંથી લોકેશન બતાવીએ કે કેટલું પાણી ચાલે છે હાલમાં. તો ભાઈઓ, હું આવી ગયો છું આપણા ચામુંડા માતાજીના મંદિર જોડે અને ત્યાંથી તમને બતાવું છું વિડીયોની અંદર કે અહીંથી કેટલું પાણી હેડે છે. તો તમે જુઓ, વિડીયોની અંદર બન્યા રહો. બાકી પબ્લિક તો એકદમ ખતરનાક જોવા આવેલ છે અને પાણી એ વધારે જ હેડે છે, કારણ કે બે ગેટ ખોલેલા અને પહેલા કરતી વધારે જ ખોલેલા. રાતે ત્રણ ખોલ્યા હતા અને હાલ થઈ ગયા છે બે. તો જુઓ આ વિડીયોની અંદર કે કેટલી પબ્લિક આવેલ છે જોવા માટે આપણે ગેટની નજીક પણ. જો વિડીયોના અંદર જો ખાલી આ પોણી છે ચાલે એટલા સુધી પોણી આપણે જે હમો પુલ રહ્યો ને તોકન સુધી પોણી જાય છે અને તોથી આગળ પણ જાય છે. બાકી આપણે જઈએ છીએ ગેટની નજીક, તમે વિડીયો બનાવી રહેજો.
તો જો ભાઈઓ, આ જો કે બે ગેટ ખુલ્લા છે ફોર્મમાં દેખોય તો, અને પાણી પણ વધારે ચાલુ જ છે. જોઈ શકો છો ભાઈઓ તમે આ ગેટનો છે નજારો કંઈક આ ટાઈપનો. બાકી પાણી બહુ જ ચાલુ છે. જો ગેટ થોડાક વધારે છે, કારણ કે જે પહેલા વખતે ગેટ ખોલ્યા ને તોથી થોડું ઓછું પાણી આવતું હતું અને હાલ વધારે પાણી આવે છે. જો જો આ બાજુ છે, તમને પાછળ બતાવું, આ પબ્લિક જુઓ. અને જો મિત્રો આ ગેટનો નજારો, પાણી બહુ ચાલુ છે, બરોબર. તો ભાઈઓ તમે જોઈ શકો છો કે આ પાછળ આ ગેટ છે અને તો પણ કેટલું પાણી આવે છે હાલ, બરોબર. અને આ બાજુ પણ જોઈ શકો છો કે તોથી કેટલું પાણી ચાલુ છે. બાકી પબ્લિક પણ તમે જોઈ, અને વિડીયો ગમે હોય તો વિડીયો લાઈક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણા ચેનલ પર આવા વિડીયો આવી જશે એ જોવા માટે તમે ચેનલ પર બન્યા રહેજો, બરોબર. તો આપણે બીજી બાજુ જો સેટિંગ થાય તો એ બાજુ જઈને પણ તમને બતાવી દઈએ છીએ અને આગળના બ્લોગ મૂકતા રહીશું. તો ચાલો મિત્રો, મળીએ એક નવા બ્લોગની અંદર.